ઓય ઊભી ના થવા બે દી માથે આવ્યો. હાલી ઊભો થા. પીડાસો મોડા હું. હા, ઊભા થાવ, હાલો નિશાળ ન જવાનું.
આ બેરી, એ હું કામે જાઉં છું, આ બેને ટાઈમ થાય ને એટલે ભણવા મોકલી દીજે હો.
હા હા તે વાંધો નહીં, તમે કામે જાઓ, એમને ભણવા હું મોકલી દઈશ હો.
હા તે સારું હાલ.
કેટલા વાગ્યા? તમને એક ઉઠવાની ખબર પડે છે કે નહીં? હે, આ ઘરના કામ બધાય નથી કરવાના હજી? અને અત્યાર સુધી પડ્યું રહેવાની ના ન પાડી તમને બેને? ના નથી પાડી? હે, મંડી પડ્યા છો તે. એ તમારી માં તો તમને બેને મૂકીને મરી ગઈ, હવે મારે તમને હાંસવાના હે અને મોડા સુધી પડ્યું રહેવું. હાલો આમ કામ કરો બે.
બા, મારે ભણવા જવાનું હે.
ભણવા જવાનું છે હે?
હા,
ભણ્યા જેવા એક થોબડા છે, કાંઈ ભણવા ભણવાનું થતું નથી. સાનમાના કામ કરો, હાલો હાલો કામ કરવાનું છે બેયને.
ના, અમારે ભણવા જવાનું હે.
ભણવા ન જવાનું, કામ કરવાનું છે. લે વરી બિચારો ભણવા જવું છે.
કામ તો આમ ભણીને આવીને કરી નાખશું.
એ રાધડી, આ બે છોકરા તારા ઘીરે કા હે ભણવાના મોકલ્યા?
એ ભણવા જાય તો કામ કોણ કરે ઘરના? એ એમને બેને છે ને ઘરના કામ કરવાના છે, ભણવા ન જવાનું આ એકઈને.
એ રાધડી, એ મરાય નહીં, આને ભણવાની ઉંમર છે તો ભણવા મૂકવા પડે.
એ ડોસકી, એને ભણાવવા ન ભણાવવા એ મારી મરજીની વાત છે, એ તારે મને શિખામણ દેવાની જરૂર નથી હો. કાંઈ તું નથી એને હાંસવા લઈ જવાની, મારે રોટલા દેવા પડે છે સમજો. રોયા મૂંગી નો ઘાલો ગામના પાયે મૂંગો માર મૂંગો, કામ કરવાનું છે. અને તું તાર ઘરે જાય ડોસી.
આમ તો જો આ નવા વહુ કેવી હે.
એ નેવી વહુ કેવી છે, હોંડી પડી છો તો જેવી હોય એવી, તારા બાપનું શું જાય? અને તમને છે ને બહુ ગામના પાસે રોતા આવડે નહીં. હવે હું કીધું, હવે ભણવા ભણવા ન જવાનું, ઘરના કામ કરવાના છે હો.
ના, મારે ભણવા જવું હે.
લે આ બે તો હારતા જ નથી, ભણવા જવું છે. ના પાડું તો કોણ હારતો? ના પાડું છું, ભણવા જવું છે ને, ભણવા જવું છે ને. બે છે ને આમ બે ના થાવ, કોઈ દી ઘરે પાછા આવતા નહીં. ઉપડો હાલો, ભણવા જવું છે. હમ હવે તો બેન ઘરમાં કરવા જ નથી દેવા. મંડી પીડા છે, ભણવા જવું છે. ઓલો ઘરે આવે ને તો કહી દેવું છે કે ઈ વહી ગયા છે, ન કહી દઈશ ભણવા ગયા છે, પાછા જ ન આવ્યા.
હે બાટિયાભાઈ, ઓલો ટીટીયો રહ્યો એ પાંચ દી પેલા નવી બઈ કરીને લાવ્યો, એ વાત હાચી છે?
હા.
ના હોય, બઈ કેવી છે?
હારી હે, વન નંબર હે.
તો તો વાંધો નહીં.
છોકરા બોકરા હાંસવે હે.
હાસવે હે ને?
હા.
હા હા, બોલો, નવી માં હે તોય છોકરાને હાસવે.
હાલે આ રોતું રોતું કોણ આવે? આ તો ટીટિયાના જ છોકરા છે, શું થયું હશે?
એ ખબર.
લ્યો લ્યો હું એને પૂછું. અ બટાવ, અહીંયા આવો અહીંયા આવો. આ તમે રોતા રોતા કિલબાજ જાવ છો, શું થયું?
અમારી નવી માએ અમને ઘર બહાર કાઢ મૂક્યા.
હે, તમને ઘર બહાર કાઢ મૂક્યા કા?
ઈ કે ભણવા નથી જવું, અને અમે એમ કીધું ભણવા જવું એટલે.
બોલો બોલો, જોયું ને ગામના કાંઈ ને તાની નવી માએ એને ઘર બહાર કાઢી મૂક્યા. બધા માણસો કહે ને કે માં ઈ માં, બીજા વગડાના વાહ. આને કઈ પીડી છે? બટા સાના રહી જાવ, હવે તમે કિલબાજ જાય છો.
અમારા મામાના ઘરે.
હા જાઓ જાઓ. બોલો, મને તો એવું હતું કે ટીટિયાની નવી વહુ હારી છે, પણ કાંઈ ને છોકરાને કાઢી મૂક્યા ઘર બારા. શું કરવું?
ભલે હવે આપણે ક્યાં જઈશું?
બોલ, હાલ આપણે મામાને ઘીરે જ વ્યા જાવી.
મામાના ઘરે જઈશું તો મામી આપણા બા જેવા જ છે.
તો હવે શું કરશું?
હાલ એક કામ કરી મરી જઈ.
હાલ.
જોયું ને બાઠિયા બાપા, બયું હારી હોય તો વાંધો ને, નકર છોકરાનો આવો હાલ થાય. આ ટીટિયા નવી બાઈ કરી અને એના છોકરાને ઘર બારા કાઢ્યા.
સરપંચ, એ આવે ટીટીઓ.
હે, એટલે આ નહીં ટીટિયાને જ કહી દઉં. હે હે ટીટા, ઉભો રે ઉભો રે.
બોલો બોલો,
ભલા મણા, મારે તને શું કેવું, તે નવી બાઈ ન કરી?
કા શું થયું? હા
હા તે એને તારા છોકરાને ઘર બારા કાઢી મેક્યા હે.
એ નો હોય હવે શું ખોટા ખોટા ગાજરા મારો છો?
એટલે કાકા હું સરપંચ ઉઠીને કઈ થોડો ગાજરા મારું? તારા છોકરા હમણાં અહીંયાથી રોતા રોતા ગયા અને મને બધી વાત કરી.
એ તો ભણવા ભણવા ગયા છે હવે.
એટલે ભણવા નથી ગયા, એના મામાના ઘરે ગયા, પૂછ્યા બધાને પૂછ.
હા.
ખોટા ખોટા ગાજરા મારા ઘર ભંગાવાના ધંધા કરે હવે.
ઘરે જઈને જોતો આવીને હમણાં હાસુ
હા તો કઈ વાંધો નહીં, જવા દે ઘરે હાલ. અને ખોટું હોય એટલે બધાનો વારો કાઢું.
હા જા.
જોવો
હા ભાઈ જાને, કઈ એમ ખોટું થોડા બોલતા હોય. હે સાચું ને?
હાચું કા સરપંચ?
હા હા ભલામણા.
એ બેરી ઊભી થા તો. આપણા છોકરા ક્યાં
એ છોકરા નિશાળે ગયા હશે.
નિશાળે ગયા છે? રે તું
હુવા ન દીધી, કેવી નીંદર આવતી હતી.
આ નિશાળે ગયા હોય તો દફતર લઈને ન જાય? દફતર તો ઘરમાં પીડ્યા બેયના.
એ તો હું ઘરમાં કામ કરતી હતી ત્યારે ગયા તો મને એમ થયું કે નિશાળે ગયા હશે, ક્યાં ગયા મને શું ખબર,
હવે હાસુ બોલ, તને બધી ખબર છે.
મને ન ખબર.
હવે ઓલા સરપંચ મને એમ કહેતા હતા એ કે તારી વહુએ છે ને બે છોકરાને ઘર બહાર કાઢ્યા અને તારા છોકરા તારા મામાને ઘરે જાય છે.
મેં કાંઈ કોઈને ઘર બહાર ન કાઢ્યા.
હાસુ બોલ.
હાસુ તો કઉ છું હવે.
હા હું બી નહીં થાય બેન ગોતવા જવાય. હાલ આમ.
પણ તમે જાઓ ને, હું થાકી રહીશું.
થાકી રહીશ હે? હાલતી નહીં થામ, હાલ આમ હાલ બેન ગોતવા જાવ, હાલ ને ક્યાંય જાય છે બેન.
હા, ટીટો આયો.
હાલ હાલ ટીટા, હાલ હાલ. કા શું થયું?
આ સરપંચ તમે કહેતા હતા ને એ હાસુ છે, હાસુ કાદ મારો હવે છે ને મારા છોકરાને ઘર બહાર કાઢ્યા.
તો પછી મને ખબર જ હતી. હવે સમજો, એક કામ કર, એ છોકરા રહ્યા ને એના મામાના ઘરે ગયા હે, અહીંયાથી તેડીએ જા.
હવે શું કરું? રહ્યો એને ફોન કરું, એ કોઈ જ છે ને
હા હા, ફોન કરી લે. હે
એને મામાને ફોન કરું. હાલો, એ મારા છોકરા બે આયા છે? હે, એ એને જ પૂજ્યા છે? સારું હાલ. સરપંચ મારા છોકરા એને મામાને ઘરે જ ને પૂજ્યા તો ક્યાં ગયા છે?
હે, તો એ છે આમ ગામમાં નહીં વહી ગયા હોય ને?
શી ખબર સરપંચ, મારા હારે હારે ગોતાવા.
હાલો હાલો, એ શેખ બીજા વહી જાય એ પેલા રહ્યું ને એને પકડી લે, ગોતી લે. હાલો,
હાલે આમ હાલતી થતું આગળ, તારા લીધેથી જ બધું થયું છે. હાલે આમ.
એલી પૂજા, આ તો ઓલા ટીટિયાના છોકરા નતા?
એ હા, એના છોકરા હતા, પણ આ રોતા રોતા ક્યાં જાય?
નક્કી એની નવી માએ એને માર્યા દીશે. હાલ ટીટિયાને જઈને કેવી.
એ હાલો ગયા ગા.
હાલો હાલો સરપંચ, આ મારા છોકરા કી બાજુ ગયા છે?
ગોતો ગોતો ગાયકા ગોતો બધે.
આને ખબર છે, આને પૂછી. એ મારા છોકરાને ભાઈ હતા.
હા, ઈ આમ રોતા રોતા ખાણી બાજુ જતા હતા. જા ગાયા ગા.
હે સરપંચ હાલો, ગયો કે ખાણી બાજુ હાલો થોડો બધા. એ બેટા ઉભા રહ્યો. એ બેટા તમે ક્યાં જાવ છો?
બાપુ મરવા.
કहाँ પણ શું લેવા મરવા જાવ તમે?
બાપુ તમે કારખાને વહી જાવ ને એટલે પછી માર બા રહ્યા ને આ અમને નિશાળે ન જવા દે અને રોજાન મારે.
હા બટા, એ તો મને બધી ખબર પડી ગઈ છે, પણ એમાં મરવાનું થોડું હોય, તમારે મને કહેવાય તો ખરું ને. એ આ બાજુ તું હવે છે ને વેતી નહીં થાય, મારે તને જોતી જ નથી. મારા છોકરાને કંદરેશ તું વેતી નહીં થાય, ઉભા
જે હોય જવા દો ને, હવે હાંસવીશ.
જાવા દે હવે, હમણાં મારા છોકરા મરી જાત. એ સારું કર્યું સરપંચે મને કીધું. હાલ વેતી નહીં થા, જા, મારે જોતી જ નથી, નીકળ. મારા જેની લે આવી નથી તારી મેં તને. બટા તમે ઉપાધિ ન કરતા. હાલો હું તમને હાશવીશ હવે. હાલો.